હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તમે બધા આવ્યા છો તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, ચેનલમાં આપણા બધા આવ્યા છો તો આજે આપણે જણાવી દઉં કે આજે આપણો જે આપણો ટોપિક રહેવાનો છે આજનો, કે રામદેવજી મહારાજના પિતા અજમલજી ભગવાન શ્રી કૃષ્ણ પર શા માટે ગુસ્સો ઉતાર્યો. તો મિત્રો, આ ટોપિકની આજે આપણે વિગતવાર ચર્ચા કરવાના છે. આપણે આના જ મુદ્દા પર વાત કરવાના છે. તો મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે અજમલ રાજા એ રણુજાના રાજા છે, પોખરણગઢના રાજા છે. રામદેવજીનો અવતાર ન થયો હતો એ પહેલાંની જે સ્થિતિ હતી, તો કંઈક મિત્રો આપણે જાણીએ છીએ કે અજમલ રાજા પોતાનું જે પ્રાયશ્ચિત છે એ તેઓના નગરમાં ભોગવી રહ્યા છે. તેઓને પોતાના નગરમાંથી ખૂબ જ મેણાટોણા સાંભળવા મળે છે, કારણ કે તેઓ પેટના વાંજ્યા છે. આમ કરીને લોકો તેઓને આવા મેણાટોણા ખૂબ જ સંભળાવી રહ્યા છે. અજમલ રાજા પોતે એક પેટના વાંજ્યા છે, આ વસ્તુને સહન નથી કરી શકતા, કારણ કે તેઓ કહે છે કે મારે તો ત્રણ ત્રણ પુતરીઓ છે, લાસા, સગુના, લક્ષ્મી, આવી ત્રણ ત્રણ પુતરીઓથી હું વાંઝ્યો કેવી રીતે કહેવાઉં? ત્યારે જ્યારે તેઓ નગરની અંદર ફરવા નીકળતા ત્યારે નગરમાં જે લોકો રહે છે તે લોકો તેઓને જોઈને કોઈ અવળું ફરી જાય છે, કોઈ જતા રહે છે. તો રાજાને ખૂબ દુઃખ થાય છે કે આ શું થઈ રહ્યું છે મારી સાથે. અજમલ રાજા પોતે પોતાના પ્રધાનને કહે છે કે જાઓ, આ ભાઈઓ શા શા માટે અવળા ફરી જાય છે, શા માટે મારાથી પીઠ પાછળ કરીને જતા રહે છે? ત્યારે પેલો પ્રધાન જે હતો તે જાય છે અને કહે છે કે નગરવાસીઓ, શા માટે તમે રાજાને જોઈને અવળા ફરી જાઓ છો? ત્યારે પેલા ખેડૂત ભાઈઓ હતા જે વાવણી કરવા માટે જતા હતા, તેઓ જવાબ આપે છે કે ના ના, અમે તો એમ જ જઈએ છીએ, અમને કાંઈ નથી થયું. ત્યારે પ્રધાન કહે છે, જે હોય તે સાચું કહો, નહીં તો અમને દંડ થશે તમને. ત્યારે તેઓ બે હાથ જોડીને કહે છે કે પ્રધાનજી, આજે અમારે વાવણી કરવા જવું છે ખેતરમાં, પરંતુ અજમલ રાજા સામે મળ્યા છે, તેથી અમારે અવળા અપશુકન થાય છે, એના માટે અમે પાછા ફરી જઈએ છીએ. ત્યારે પેલો પ્રધાન કહે છે, શા માટે તમારે અપશુકન થાય છે? ત્યારે કહે છે કે અજમલ રાજા તો પેટનો વાંજ્યો છે. ત્યારે પેલો પ્રધાન જે કહે છે કે અરે એવું બોલો માં, મારા પ્રધાનને તો ત્રણ ત્રણ, મારા રાજાને તો ત્રણ ત્રણ પુતરીઓ છે, આમ કેમ તમે બોલો છો? ત્યારે કહે છે, પુતરીઓ તો પારકી પિયરે જતી રહી, પરંતુ એમનો દીકરો નથી ને, એના માટે તેઓ વાંજ્યા છે, એના માટે એમને અપશુકન થાય છે. અને આવું બધા તરફથી આવા જ જવાબો મળે છે. ત્યારે અજમલ રાજા ખૂબ દુઃખી થાય છે મિત્રો. અને આટલું બધું પ્રાયશ્ચિત કરીને તેઓ ભગવાન ભોળિયાનાથની ભક્તિ કરવા માટે જંગલમાં જતા રહે છે. ત્યાં ભગવાન ભોળિયાનાથની ભક્તિ કરે છે, શિવલિંગની પૂજા કરે છે અને તપ કરે છે. ત્યારે તેઓ પર ભગવાન શંકર છે એ પ્રસન્ન થાય છે અને પ્રસન્ન થઈને તેઓને વરદાન આપે છે કે જાઓ, તમારે દીકરો જોઈએ છે ને તો તમે દ્વારકા જાઓ, કારણ કે હું તો કોઈનો દીકરો બન્યો નથી ને બનવાનો પણ નથી, પરંતુ તમે દ્વારકા જાઓ, તમારો દીકરો દ્વારકા વળતો થશે જ, નારાયણને તો થવું જ પડશે, એ તો દરેકના દુઃખ દૂર કર્યા છે. ત્યારે અજમલ રાજો આ હુકમ સાંભળીને પોતાના મહેલ તરફ પાછો ફરે છે. તે રણુજા પોખરણગઢની અંદર આવે છે અને માતા મીનળદે છે તેઓના પત્ની તેઓને વાતો કરે છે કે ભગવાન શંકર મને કંઈક આવું કહ્યું છે. ત્યારે તેઓ કહે છે કે મને દ્વારકા જવાનું કહ્યું છે. ત્યારે માતા મીનળદે કહે છે કે તમે જાઓ ભલે, એની ના નથી, પરંતુ આપણી સગુણાને તો જુઓ, તેઓ જવાન થઈ ગયા છે, તેઓના પરણાવતા તો જાઓ. ત્યારે પ્રધાનને બોલાવીને કહે છે કે જાઓ તમે ગોળ બાપાને તેડી આવો અને એક શ્રીફળનું માગું લઈને દેશ પ્રદેશ મોકલો, સારા એવા મુહૂર્તને આને શોધી કાઢો અને આપણી સગુણાના લગ્ન કરાવો. આમ કરીને આખો જે પ્રસંગ છે એ સગુણાબના લગ્નથી માંડીને બધો જે છે એ પૂરો કરીને પછી અજમલ રાજા નિરાંતે ફરી મીનળદેને કહે છે કે હવે હું દ્વારકા જવાની તૈયારી કરું છું. ત્યારે માતા મીનળદે કહે છે કે ભલે જાઓ, એની ના નથી, તમે દ્વારકા જાઓ, દ્વારકા જાઓ, કાળિયા ઠાકરને મળો, તેઓને કહો કે અમારા પુત્ર બનો, અમારા વાંજ્યા મેણા ભાંગો. આમ કરીને માતા મીનળદે કહે છે અને સાથે સાથે તેઓ લાડુ બનાવી આપે છે અને લાડુ બનાવીને આપે છે કે જાઓ તમે આ લાડુ તમારા હાથે જમાડજો, મારા હાથના બનાવેલા લાડવા છે આ. ત્યારે લાડવા લઈને તેઓ પોતે દ્વારકા જવા રવાના થાય છે અને દ્વારકા જવા માટે તેઓ ચાલતા ચાલતા ભગવાન શ્રી કૃષ્ણના નામ લેતા લેતા ભગવાન નારાયણની ભક્તિ કરતા કરતા તેઓ દ્વારકા પહોંચે છે. અને દ્વારકા પહોંચીને તેઓ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ હતી ત્યાં જઈને બેસે છે અને ભગવાન સામે જઈને હસે છે. અરે આહા કાળિયા ઠાકર, કેટલા સમય પછી આ મારું પ્રાયશ્ચિત પૂરું થયું છે કે આજે હું તમને મળ્યો છું. ત્યારે તેઓ પોતાના બનાવેલા જે લાડવા હતા, મીનળદેના હાથના બનાવેલા, તે લાડવા કાઢે છે અને ભગવાનને થાળ જમાડવા માટે કાઢે છે. ત્યારે એટલી બધી આજીજી કરવા છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આ લાડવા જમતા નથી. ત્યારે અજમલ રાજાને ક્રોધ આવે છે, ગુસ્સો આવે છે ભગવાન પર અને ગુસ્સે થઈને તેઓ ભગવાન શ્રી કૃષ્ણને લાડુના ઘા કરે છે, લાડવા મારે છે અને તેનાથી પણ ન સહન થયું ત્યારે જાળીનો ઘા કરે છે. આમ કરતા કરતા તેઓનો ગુસ્સો વિફરે છે અને તેઓ લાડુના ઘા એક પછી એક કરવા લાગે છે. ત્યારે પેલા પૂજારી કહે છે કે અરે અરે આ શું કરો છો, આ તો તમે ગાંડા થઈ ગયા છો, આ પથ્થરની મૂર્તિ તે કંઈ તમારા લાડવા ખાશે? ત્યારે કહે છે કે તો કયો ભગવાન ખાશે મારા લાડવા? આમ કરીને અજમલ રાજાને તેઓ દરિયા તરફ રવાના કરે કે જાઓ, તમારે ભગવાન જોઈતો હોય તો ઓલો એરિયો દરિયામાં બેઠો છે હાજરા હજુર. આમ કંઈક આની કથા છે. તો મિત્રો આ જ રીતે અજમલ રાજા છે તે ભગવાન શ્રી કૃષ્ણ પર ગુસ્સો કરે છે. તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો ચાલો આપણે મળીશું આપણા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય સીતારામ ને રાધે કૃષ્ણ.